તને એક વાત કહું? મારા બને એવી રહ્યા ને, એમને એલા ભૂત દેખાયું.
આ બની ને?
હા, એ છે ને માગેપરા ઈકો લઈને જ્યાં થા ને, તો આવડો મોટો કૂતરો.
વાતો કરતા લાગે. હા, આવડો મોટો?
હા.
એવડો પણ નો હોય.
એટલે એ પણ નુલા બહેન તાને તું ઘડી. ના ના, આપણે
મને તો બહુ બીક લાગે હો.
એવું?
હા, પછી માર બની એકદમ છે ને, એકદમ એકદમ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બહાર નીકળ્યા ને, કૂતરો ગાયબ.
હા યાર, તું પણ હું યાર એની વાત કરીને એમ વાત કરો.
કૂતરો ગાયબ.
હવે ઈ તો કૂતરો છે. હાથી હોય ત્યાં ભૂત વાળા હોય. નો હોય.
હા, એલા ભાડું કોઈ દી હાથી?
મેં હાચી ને, મેં તો લાંબી ડોકાળો ઝીબ્રા કે શું કે ઈને વેહાનો દોંડો જ નહીં.
હા, લે.
તો અને એક પગ નહીં.
कौन है ये लोग, कहां से आते हैं ये?
લે, ઈ કેની ભાડું?
તો પણ હવે બહેન થાવ ને હવે.
આને શું થાય?
પણ બીક લાગે હવે બહેન થાવ.
ભૂતથી બીક લાગે એલા?
તો નો લાગે?
હવે ભાઈડો આવો ને પાછો ભૂતથી બીક.
નહીં, એમાં ભૂતથી તો બધાની ફાટેલે છે.
અને માથા કપલું ભૂત હોય ને.
એટલે આલે બહેન તારે તું.
એલા ઈ તો ઈ મારા મોટા પાયે ભૂત અરે સા પીધી.
એને ખવીશ કેવાય. એટલે એ પણ હવે હશે બાપુ, બહેન થાવ ને.
ભૂત અરે એલા તે મારા મોટા પા ભૂત જોઈને આયા ને.
એટલે હવે ભૂતની વાત ન હોય પણ
તો વાત તો સાંભળ. આમાં છે ને એને તો ઘડીક હવારે જોયું ને તો મરી ગયા.
એટલે આને કેને બંધ થાય? એટલે બાલા કેને?
એટલે હે, આ બધા ઘટિયા ભૂત ભાળે તો આપણને ભૂત નો દેખાય?
એટલે એ બહેન હવે પણ હવે કેટલી વાતો કરી ભૂતની.
આપણને નો દેખાય?
દેખાય જ તે.
તો આપણે એવી એક જગ્યા છે ના જેવી.
એટલે આપણે આવવાનું થતું નથી.
એટલે પણ અહીંયા
પણ મને બીક લાગે.
ये फंस गया सीएम।
અને અહીંયા ભૂત બધાને દેખાય તો આપણને નો દેખાય?
પણ મારે ભૂત જોવું જ નથી.
જોવું જ છે એટલે
મારે કઈ આવવાનું થતું જ નથી. હું આમ તે મને ગોપૈયા તો ઘરે મૂકી જાવ.
તારે આપણે જોઈ લે.
અરે એલા ના ના, એક ફેરી
મારે આવવાનું થતું જ નથી. એ ગોપુ યાર, મને તું મૂકી જ જાવ.
તું હવે મરદ માણા અને ભૂત નો જો.
ભૂત આપણે બાજવાનું હોય ને તો બાજી લઈ, બાકી ભૂત હારે
હા, એલા. જોવા જેવી એલા આપણે. ના ના, એલા જેવી હાલો.
હવે ઈ કઈ નો કરે, આપણે જોવાનું હે ખાલી.
હા.
પણ ભૂત મારે જોવું જ નથી.
એ ભૂતનું નામ ઓલી જીવલી.
એલા એ ભાઈ તાને યાર હવે તું.
હા.
એ એક ઓય ભાઈ બાલા યાર.
એક ટાંગો નથી તોય હાલે.
પણ બસ હવે.
ઈ તો.
હવે એની એક આંખ જ નથી.
હાલો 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 હાલો.
હાલો. દેખાડો દેવી.
A few moments later.
એ બાબા હેઠો મૂકો, આવ આવ આવ, હેઠો મૂકો. હું લ્યા, આવું ખરો પણ યાર ભૂતની વાત નહીં કર.
હારું કપુ, અહીંયા ભૂતની વાત ન કરતો. એ હારું.
અજીત, હા, હવે છે ને કૂતરાય રોવે. હે?
હા, લે, આ લે, લે.
આને શું થયું?
એલા એ,
એ, એ, ઉતર, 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 ઉતર.
એલા એ, એલા એ,
ઉતર, ઉતર. મને બીક લાગી.
લે,
એલા એ.
મને તે ફાટે છે હવે.
હાલો આપણે બધા ઘરે.
અહીંયા લગી આયા તો જોતા જવી.
મેં તમને ના પાડી હતી ને,
હા, અમે વાત ક્યાં કરી?
પણ એ આવ્યું તો આપણે શું કરવાનું હવે? આવે તો
હા.
એટલે અંદર લાઈટ થાય છે.
હા, ભાગો.